બોલો કને એમ પૂછું શેને રોસો મન કોને ગોડી માતાને. અરે રે એ રોવાનું મૂચી દો ને, મો ઓ તારો હાથ ના પકડું તો માતા ના કેવરો.
બાપો બાપો બાપો, ખમા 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 કરું. નવ નવ મહિના સતી પેટ વઢાર્યા, 3200 કોઠા લોળ્યા, 999 મારી સંધની અમીરની સધી નાડું ધવરાઈ બાપો. અરે રે રે, માદી ભર્યા વધી ભર્યા માં પવાડો નો પાર ન આયો. સાસરીએ નતો મળ્યો સાસુ જાયો, પીરમાં નતો મળ્યો માનો જાયો. એ મારી ગરીબના ગોખલાની સતી બોલો ને. રે રે રે, નરેશ ભુવાજી દુઃખના અમર ઝાડુ જ મારી. અરે રે રે, ડોંગીઓની મારી હિતેશની સતી એ ઝાડના માં પોઘડાવે મારી બત્રી છે. બાપો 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 બાપો, અરે રે, અઠીલી અઠ મેલો ના માં ખમા.
બજે ઠાકોર, અરે રે આબરૂના સવાલ છે. અરે રે મારો ગોડું યાદ ગોમો ખગુ વાલું નથી. લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો, મારો દેહ લૂંટાઈ ગયો. હું માતા સધી ભાળી ગઈ.
નેવોના નરણ મારા રસોડા રો, નેવોના નરણ મારા રસોડા રો, મોણિયા રાની પુનઈ માન જદી કર કો. નેવોના નરણ મારા રસોડા રો, નેવોના નરણ મારા રસોડા રો, મોણિયા રાની પુનઈ માન જદી કર કો.
બસે ઠાકોર આબરૂના સવાલ છે, મારી એ પાઘડીનું મોન જાતું રહ્યું, મો માતા સધી આવીશું. મતરો ને મતરો ને તારા દુઃખમાં ભાગ ના કરું તો માતા ના કેવરું. મતરો ને ફાળિયો પહેરાવતી હશું તો એ ચિંતા મત કરને. આજ નરેશ ભુવા ભાઈ મારા નથી, કુટ મારું નથી, મારું એ ગોડી માતાનું વેણ લૂંટાઈ ગયું.
બાપો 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 યશતી માં દુનિયા રૂઠે તો મનાઈ જાય, પણ કોકનો ધીરો રૂઠી જાય ઠાકોર માજી રોણો. અરે રે રે ક્યાં ભવમાં, અરે રે રે સુખનો દરિયો માં લૂંટી નો છો. એ મારા ગરીબને માયા જ કહેવાનો ગોડી સતી વારો આવ્યો.
પછી મહેન્દ્ર ભૈરુણી ગોમો આબરૂ લૂંટાઈ જી, મુ માતા સધી એમ કુશું. ઇજ્જત નારી પોણી ફરી વળ્યું માથે. અરે રે તારા મો એ તારા ખોલામાં હાથ નોશ્યો હશે, એનો હાથ ના ખાઈ દઉં તો માતા ના કેવરો. તે ઠાકોરો ચિંતા મત કરો, તારા ખોલામાં હાથ નોશ્યો હશે, તારા ઓતેડે વાતો પડી હશે. શું કુશું, કોઈ તારા દુઃખમાં કોઈએ ભાગ ના કર્યો, હું હમીરની માતા કહું છું. પણ બરોબર તારું લૂંટાઈ ગયેલું જો પાછું ના લાવું તો હું સધી માતા નથી. અન બરોબર શું કહું છું, તારા દુશ્મન તારા પગે ના પાડું તો મારું નોમ સધીની. હું અમીરની માતા છું, વટવાળી છું, હું મળદની માતા છું અને વટથી જ ધૂણું છું. કોઈ દાડો રોકથી ધૂણતી જ નહીં, રોક વેપાર કરતી જ નહીં. નરેશ, શું કહું છું, મારો ભુવે વટવાળો છે ને હું માતાય વટવાળી જ છું. રોક વેપાર ના કરું, પણ જા તારું ઢોળાઈ ગયું છે, તારું ભેળું ના કરું તો મારું નોમ માતાને. ગોમના ગોદરા વચ્ચે કાકડા ના ચુહાડું તો હું અમીની માતા નથી. શું કહું છું?
એ મોત સોડે મારી માતા નહીં મિલે.
મોત છોડે મારી વાજણ નહીં મેલે, વળગે તો જિંદગી ડેકલું વગાડે, વળગે તો જિંદગી સધી ડેકલું વગાડે.
મો માતા સધી જે બેઠી છું. અરે રે એ તું તો પૈયા લઈને ફરે છે મારા સધીના નોમના. તારે ને મારે શિગોતર ને હો ગૌના શેટ પડી ગયો, હું માતા સધી આઈ છું. આજ તો એ મારા સધીના પગ પકડે છે. બરોબર તારું લૂંટાયેલું એક દાડો એ તારી આબરૂ લઈને ઘેર વળ્યો. જા તો બરોબર તારી આબરૂ લઈને ઘેર ના આવું તો મારું નોમ સધી નહીં.
મામા.
લે બરોબર આવું મારું સધી માતાનું શું બને?
પાવળિયા, મારી અમર કકુની, મારી હવા હો નાગોરી ભ્યોની, અરે રે કુવાણે સધી આવો માં.
ઓને કબજે કરવી પડશે તો દુઃખ મટી જાહે ઘરનું બધું. આરી કલમ લઈ જાય છે. મો ઓ ગોડી માતા ટાળા જેટલા કરાય કરાય થાચી ગયો, પણ અરે અરે પારે આવતો નથી. એક દાડો ત્રણ ભુવા આયા અલગ અલગ ગોમના શુ લઈ, એ રાતના 12 વાગે વાળીને હેડ્યા મને સધીન કે.
બાપુ.
મામા, આ મારી ટાઈગર હા.
તમે ગુનેગાર બની ગયા.
તમે એ મહેન્દ્ર ઋણી આ મારા જહોડીના ચોર થઈ ગયા. એ માતા સધી આઈ લ્યા. ઓય ભોપા એમ કીધું મહેન્દ્રભાઈ નુણી, અરે રે તોરી ડોશીના ચીડની માતાઓ છે, આ છે ફલોણી છે, ઢેકણી છે, પૂછડી છે, એ ગોગા છે, શિગોતર છે, પણ હું નથી ભાળતી ભૂમિના શિગોતરન ગોગા કાવતર ભાળતી નથી. પણ ચયા એ દુશ્મન હોય ઉતર્યા એ જો ના કહું તો એક દાડો માતા ના કેવરું.
હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની વાત ના થાય. મીઠોડી ધરતીનો મીઠો ભગવાન, મીઠોડી ધરતીનો મીઠો ભગવાન, દરિયાના ફળિયામાં દીઠો ભગવાન. જય જય દ્વારકાધીશ.
કેટલા છે? 18 છે. 18. તે આ 18 વાતો પડી છે. શું નામ છે? બાબુજી યા તો હાબુજી થઈ ગયા, બાબુજી હાબુજી થઈ ગયા, પણ મારું એ ગોડી માતાના ઘરમાંથી દુઃખ જાત નથી. બોપાઈ આવે એટલા એમ કે કાવતર છે, કોઈ કે ફલોણી છે, કોઈ કે ઢેકણી છે, પણ હું બરોબર તારી માતા પકડી લીધી છે. પણ એક દાડાનો ટેમ આવે ને, મને શેમો ભાળી હતી, યુટ્યુબમાં ભાળી હતી કે એ ઇન્સ્ટાગ્રામમાં ભાળીને આયા છો કોકન. મને તો મહેન્દ્ર ઋણી આપણો ને તો ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં વસ્તી ગોતે છે. મહેન્દ્રભાઈ ઋણી, જેનું મારે જેનું ઓતેડું વોચવાનું છે ને એનું હું પૂરું વોચી નું છું, પણ જે મને એવું લાગશે ને મને સધીને કે આ ખાલી મારો ઉટકો કઢાવવા આવ્યો છે, તો હું એને દોઢ આલીને રવાનો કર્યું. આવું હું સધી કહું છું, મનમાં બધાને કહું છું, કોઈ મનમાં રાખતા હોય તો મત રાખજો. હા, મારી બાધાઓ આવ્યો છે એ મને ખબર પડશે, આ કોઈ ઉટકો કઢાવા આવ્યો છે એ મને સધીને ખબર પડશે.
અરે મટાડી નાખું, મારું નોમ સધી છે, હું વજાગરી છું. પછી નરા ભાઈ, આ ડોહાને પૂછો કને એક દાડો તારા ગોમો રબારીઓ છે કે ની હું માતા સધી આઈ છું. એ રબારીઓ ભાળ્યા હશે તો બરોબર એક દાડો વાત શું નીકળશે, હું માતા સધી આઈ છું. હું તો ગોડી છું અને ગોડપણ કરવા બેહું તો તમોન તો ડાયપણ આલું.
વાદળડી વરસી રે સરોવર ફરી વળ્યા, વાદળડી વરસી રે સરોવર ફરી વળ્યા, તારા 9 લખ ચૂંદડી રે ભુવાજી તાર લેવા હેડ્યા, તારા 9 લખ ચૂંદડી રે ભુવાજી તાર લેવા હેડ્યા, ભુવાજી લઈને વેલા લઈને વેલા લઈને વેલા આવજો રે, સધી મારી વાટો જોવે.
એ જા બરોબર એક પોણિયારે દીવો કરજે. હું અમીરની માતા બોલું છું. મારો નંબર છે, મારો નંબર લઈને જાજે. હું ફોનમાં તને માતા કે એવું એ માતાનો નોમનો દીવો ભરજે, મને ફોન કરજો. હા બરોબર તારા ઘરમાંથી દિવાળી પહેલું દુઃખ મટાડી નાખું, હું સધી કહું છું. દિવાળી પહેલું તારા ઘરમાંથી દુઃખ મટી જાય તો મારા ભુવાનું તેડું મોકલવાનું, બરોબર ને? પછી જ હું ગાડીનો સેલ મારું, એના સિવાય સેલ મારું નહીં. પણ કાલ હું માતા સધી કોઈ કરવું પડશે. હું કહું સધી કે કાલ ઓની રમેળ તો એની રમેળી કરવી પડશે, આવું હું સધી કહું છું. પણ તારા ઘરમાં પેલું વતાવીશ પછી, બરોબર ને? તો જા તાણે હું માતા બોલીએ છું, દુઃખ ના મટાડું તો મારું નોમ સધી.